Surat crime બ્રાન્ચની ટીમે એકવીસ વર્ષથી વરાછા પોલીસ મથકમાં વાહન ચોરીના ગુનામાં નાસતા ફરતા રીઢાને રાજસ્થાન સિવાના ગામમાંથી ઝડપી પાડ્યો છે. crime બ્રાન્ચની ટીમ નાસતા ફરતા આરોપીઓને ઝડપી પાડવા મેદાને છે, ત્યારે crime બ્રાન્ચની ટીમે બાતમીના આધારે વરાછા પોલીસ મથકમાં છેલ્લા એકવીસ વર્ષથી વાહન ચોરીના ગુનામાં નાસતા ફરતા રીઢા ચોર એવા રાજસ્થાનના સિવાના ગામમાં રામદેવપીર મંદિરમાં સાધુનો વેશ ધારણ કરી રહેતા ચોર એવા છેલસિંહ રામસિંહ હેવૈયાને ઝડપી પાડ્યો. surat લાવી તેનો કબજો વરાછા પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી.
મહેરબાન સીપી સાહેબ તરફથી surat શહેરમાં નાસતા ફરતા આરોપી પકડવાની એક ઝુંબેશ આપવામાં આવેલી છે, જે ઝુંબેશ અંતર્ગત આજરોજ અ, વરાછા પોલીસ સ્ટેશનનો વાહન ચોરીનો આરોપી, જે બે હજાર ત્રણની સાલમાં વરાછા પોલીસમાં વ્હીકલ ચોરી કરેલી હતી, જે છેલ્લા એકવીસ વર્ષથી વોન્ટેડ હતો, એ આરોપીનું નામ છે છેલસિંહ રામસિંહ ગવૈયા, મૂળ રહે સિનેર, તાલુકો બાલોત્રા, રાજસ્થાનનો રહેવાસી છે, જે છેલ્લા એકવીસ વર્ષથી વોન્ટેડ હતો. એ આરોપીની અમને બાતમી મળી કે એના ગામથી આઠ કિલોમીટર દૂર શિવાના ગામ ખાતે એક નાની પોતાની મંદિરની દેરી બનાવી અને સાધુ વેશ ધારણ કરી અને ત્યાં રહે છે અને સાધુ જીવન ગાળે છે. આવી એક બાતમીના આધાર પર crime બ્રાન્ચની ત્યાં ટીમ જઈ અને એને પકડી લાવી આજરોજ વરાછા પોલીસ સ્ટેશનના સુપરત કરે છે. આગળની તપાસમાં આ આરોપી બે હજાર ત્રણની સાલમાં વરાછા શાક માર્કેટમાં મજૂરી કામ માટે આવેલો હતો. એ ત્રણ આરોપીઓ ભેગા થઈ અને એક બાઇક ચોરી લીધી પૈસાની જરૂરિયાતના કારણે, જેમાં બે આરોપી અગાઉ પકડાઈ ચૂકેલા હતા અને આ આરોપી છેલ્લા એકવીસ વર્ષથી વોન્ટેડ હતો, જેને આજરોજ crime બ્રાન્ચે પકડી અને વરાછા પોલીસ સ્ટેશનને સુપ્રત કરેલ છે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.